Surat crimebranch પોલીસને એકવીસ વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી છે. બે હજાર ત્રણથી bike ચોરીના ગુનામાં ફરાર આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઈમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી છેલ્લી રામસિંહ ગવૈયા રાજસ્થાનમાં તેના ગામથી આઠ કિલોમીટર દૂર સિવાના ગામ ખાતે નાની મંદિરની ડેરી બનાવી સાધુ વેશ ધારણ કરીને ત્યાં રહે છે, જેના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચી આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ અ, વરાછા police સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે બે હજાર ત્રણની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસી રામસિંહ ગવૈયા. મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા એકવીસ વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી આઠ કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી. આજરોજ વરાછા police સ્ટેશનના સુપ્રત કરે છે આગળની તપાસમાં.